નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજ તમે જોઈ રહ્યા છો, અમે આજ 16 વર્ષ જૂના મિત્રને મળવા આવ્યા છે. હવે કયું ગામ છે એ તો તમને કહી જ દઉં કે જામખંભાળિયા તાલુકાનું કોટડિયા ગામ છે અને મેર પરિવાર છે. ભાઈ, આ હોતીભાઈ છે, 16 વર્ષ જૂના ભાઈબંધ. આ રામભાઈ છે, એના ભાઈ, એ 16 વર્ષ જૂના ભાઈબંધ છે. ને આપણે આ હોતીભાઈ નો છોકરો છે પ્રકાશ, અને આપણે આ રામભાઈ નો પોતરો છે ભાઈ, આ હિતલો આનું
એમ લઈને આ દીકરો મારા ભેગો રહ્યો.
મયુર મયુર.
નામ છે. જયારે હું ટ્રેક્ટર લઈને અહીંયા આવતો ને ત્યારે હિતલાનો હજી જન્મ નહોતો, અને આજે હિતલાને મળાઈ ગયું બધા પરિવારને.
હા
અને આ બેઠા હે જો, અને આપણે જે અર્જન હતા મેર, એના દીકરા હે હોતીભાઈ રામભાઈ બે.
હા.
અને આજે અચાનક જ અમારે એને મળવાનું થઈ ગયું. અને અર્જન આતાના વખતમાં, અર્જન આતા જયારે જીવતા ત્યારેથી હું એની વાડી આવું છું અને આ હોતીભાઈ નો રામભાઈ નો ભાઈબંધ છું. મારી ઉંમર તો નાની છે, ખરેખર મારા બાપુજી જેવડા બે ઉંમરમાં છે, પણ મને આજ થોડોક એક વસ્તુનો ગર્વ થાય કે મારા બાપાની ઉંમરના વ્યક્તિ મારા ભાઈબંધ છે. અને આજ હોળ વેરીને મળવાનો મોકો પાછો આવ્યો. તો હું કહેવાનું થાય હોતીભાઈ, તમારું કેમ મજામાં ને?
ઓ ઠીક.
ઓહો, મોજ મોજ હો ભાઈ.
કેટલા વર્ષ પછી મળ્યા આપણે કા?
9 વાગે મજા, 9 વાગે મજા.
હા, 9 વર્ષ થયા.
કારણ કે તે દી ભૂકો ધારતો તું કઈ ભૂકો હારવામાં જ હોય હે.
હા, અને તે પછી ટ્રેક્ટર લઈને ગયા ગયા.
એ પછી એ તમે અહીં ઓલું પાણી ભરવાનું ચા ભરવાનું આવતો લેવા, એટલે મેં કીધું આ છોકરો હે પણ માણહીલો છે ને આ માણસથી ભરીએ એમ ને કે માણસ અહીં આવે નહીં બોલે એની પાસેથી વૈયા જાય વૈયા જાય.
હા હા હા, સીધા વયા જાય,
મેં કીધું આ ચા લેવા આવે, પાણી ભરવા આવે, બધે આમાં વાતું સીતું કરે.
પાણી ભરવા આવતા.
એટલે મેં કીધું માણસમાં ભરીએ એવો માણસ હે, એટલે માણસ ગમે નહીં એના માથે જ.
ચાર પાંચ ચારક કોરા આવ્યા નહીં માલદેવભાઈ?
હા, હું લગભગ ભૂકો બધો તમારો 8-9 વર્ષ લઈ ગયો.
જાજા વરસ.
હા, 9 વર્ષ આવ્યા.
હા, 8 9.
બીજા વાટું થઈને આવતો, મારે તો એ ભેહું હતું નહીં.
હા, નહોતી વાત તમારે નહોતી, પણ તમે હીરો કાનો અને આપણે ઓલો ભાઈ એક ઓલો પેટ્રોલ પંપમાં છે કેવો એનું નામ?
હા, વીરોભાઈ ને આવતા, એના હાટું આવતો હું લેવા. વિજય, વિજય આજ ભટકો તો એને મેં કીધું રામભાઈ ને ખાતર લેવાનું હે, એ વાત અમે કરી હતી.
હા, વિજય ને. હા હા હા. એટલે મેં કીધું આમ ભીહું હોય ને તો આપણે એમ કે ત્યાંથી
અને હા,
હા
આપણે વાઈને પડી ગઈ ખાતર હે.
અને મિત્રો આજે આ જૂના ભાઈબંધુને મળીને થોડીક મોજ જ કંઈક અલગ આવી. આ રામભાઈ હવે રામભાઈ થોડુંક કંઈક કહે. રામભાઈ ને અને અમારે શરૂઆતમાં જ પેલા અહીંયા ભૂકો ભરવા આવ્યા અને એક જ વારમાં એવી ઓળખાણ થઈ ગઈ
હા
હા ભાઈ,
કે જૈણી આ હે ને ભવો ભવ ભૂલાય નહીં એવી.
હા.
ભૂલાઈ નહીં એવી.
સીધીથી એવું બધે આપણે ભાવ બંધાઈ ગયો કે ભૂકો લઈ ગયા એને તો ઠીક ઓળખીએ, પણ પેલા માલદેવભાઈ ને ઓળખીએ કે ભાઈ માલદે આવે તો જ આ પાડીએ,
હા
આ ભૂકો તો હા
બાકી નગર
હા, તો જ આ પાડે. હા,
પાડે ને કોઈ બીજાને આ ના પાડે હે.
આવો બધે એકબીજાને એવો ઈતબાર થઈ ગયો કે હા
અને એકબીજા આમ ટૂંકમાં ઘરના જ સભ્ય હોય
હા,
સભ્ય હોય એવો.
આવી
હા
એ
એકબીજાની માણસાઈ.
હા, એટલે મોટા મોટી વસ્તુ એ જ છે,
માણસ માણસાઈ છે એને જ માણસ યાદ કરે.
આપણે એકવાર આવ્યા હતા અહીંયા ભૂકો ભરવા ને એક થોડુંક તમારું કાઢેલું હતું ને એમાંથી ઓલા ટ્રેક્ટર ભરી ગયા હતા ભૂકાના અને માવઠું થયું હતું.
માનવતા છે ને એ જ વસ્તુ. હા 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 હા
માવઠું
માવઠું થયું હતું ને આપણે ઓલી તાલપત્રી ઢાકો લાગી, ત્યાંથી રામભાઈ હાવ અમારી બેન એવી ભાઈબંધારી થઈ ગઈ કે વાત જ પૂરી.
પછી ઓલા બધા ટ્રેક્ટર જ કરી ગયા ને ડ્રાઈવર થઈને જરા એવા ધકવવામાં ઊભા હે.
હા, અને
હા
ભાઈ આપણે માણસ હઈ તો એકબીજા માણસનું કામ થાય
હા, આપણી
બીજાને ટેકો
તો સારું.
ફરજ આવે ને.
ને ઓલા ભાઈ ભેગા છોકરા હતા એને તારી આવીને હે ક્યાં થઈને ટાઈટ ઉતરી હે,
હા, ટાઈટ ઉતરી હતી,
પાછી હું ઠંડી બહુ હતી ને, એટલી
ટાઈટ ઉતરી હે, એટલી ઠંડી હે.
ઠંડી બહુ હતી, ક સીઝન નું માવઠું.
ઠંડી હતી. હા હા
હા, ઠંડી શિયાળાની ઠંડીનું માવટું હે.
હા,
મિત્રો, તો બધા પરિવાર આઈને મુલાકાત આપણે કરી છે, થોડીક આપણે એની વાડી અને બગીચો જોઈ આવી.
હવે વાડીમાં. હા હા,
અને આ તમે જે ડ્રોન ના સીન છે એ તમે જોઈ લેજો, આ એના મકાન છે ને એના બધા બગીચો છે એ બધું તમને ડ્રોન ના સીનમાં દેખાશે.
107 વર્ષની
અને માંડવીનો ઢગલો તો તમે જો, આપણે અહીંયા ભૂકાના એવડા એવડા થતા નથી. હા
હા, માજી દીકરો બધા.
હે હા, મારા માં ને મારા માં છે 60 વર્ષના.
હા.
હા,
આમાં મારી ઉંમરના હે.
હાવ નાનકડા જ છે હજી. મિત્રો, આ જો આ રામભાઈની વાડી, આ બધો બગીચો છે. બગીચાની અંદર વિવિધ પ્રકારના ઝાડવા લગાડેલા છે, કેમ કે મેર દાયરો છે એટલે કઈ સુવિધામાં ઘટતું જ ના હોય. અને હિતલો આપણો ભાઈબંધ થઈ ગયો છે નવો. રામભાઈ તો ભાઈબંધ હતા, પણ આ ગાડી એ જો ક્રેટા, રામભાઈ નવી જ લીધી હશે લગભગ તો. આ ગાડી ક્વાલિસ કે નહીં હોથીભાઈ ની?
વેલા લીધી હતી.
બરાબર, હવની પેલા એ ગાડી હતી.
માલ હારવામાં એમાં જ ઉપયોગી હે.
હા,
માલ હારવામાં મજૂરમાં એમાં જ ઉપયોગી.
અને આ બાજુ જો વાડી બધી છે, ધાણાનું વાવેતર કરેલ છે. મિત્રો, જો આ ગોડાઉન છે, આની અંદર જે કઈ ખેતીવાડીની મોસમ થાય માલ સામાન એ બધો સ્ટોક માટેનું છે. બાકી તો આ ખેડૂ મોટા છે એટલે ખાતર અને બિયારણ એ લગભગ આ હોલમાં માંડ હમાય એવડી જમીન છે એટલે. અને આનાથી આગળ પશુ માટેનું છે, જો એ કેવું બધું પેક એકદમ છે.
આ ગાયું ભેંસો માટેનું જ એક ધાર્યું, અમારી ભાષામાં એક ધાર્યું કહીએ, પણ આને હોલ પણ કહેવાય. આ જે ગીર વિસ્તારમાં બનાવે ને એ રીતના હે. આની અંદર ઠંડી એ પશુને ના લાગે અને પશુને તડકો ના લાગે. ઉપર છત ભરેલી છે. આપણે તબેલા હે પણ ખરેખર આપણે આવું નથી કર્યું તો એ.
આ ઓલો તોફાન ને
અમે પણ મારે અમે જો જોતા પૂરતું બાંધી, બાકી તો અહીં પછી હું અહીંયા જ બાંધતા હોય.
હા હા, ના અમારે ત્યાં તબેલો હે પણ આમ ખુલ્લો.
અમારે પણ માલ જાજો ન રાખીએ ને.
ના ના, એ તો ભીખોને તો એવો મોટો તબેલો જોઈએ હે.
હા
હા, અમારે તો હું થોડા થોડું એટલે આ તોફાન આવે ને ત્યારે ઈ હિસાબે ત્યાં કરવું પડે.
હા, અંદર પૂરવા થાય. હા મિત્રો, વાડીમાં આવી ગયા છે અને લગભગ બધા ધાણા છે અને થોડું ઘણું ઓલી જે કલોજી જીરું કીએ છે એ વાવ્યું છે. ત્યાં પ્રકાશને કલોજીનો શોખ થઈ એવો કે એને 4000 રૂપિયા છે મણિકાના.
હા હા, કલંજી.
હા, ખેડૂત.
3-4 વીઘાનો હિસાબ બોલો.
બધી કેટલા વીઘા છે?
હા વળી.
અહીંયા બધી થઈને 80-90 વીઘા.
બધી અહીં છે 80 વીઘા.
80-90 વીઘા. અને બીજી જે આગળ છે ને
બીજી 10-12 વીઘા ઉપર છે ને 10-12 વીઘા અહીંયા ઉપર ધારમાં છે.
હા, બીજી
બે જગ્યાએ.
ધારમાં છે. આ ધાણા આટાણે બધા કેટલા વીઘાના છે?
ધાણા લગભગ 90 ગોની આસપાસ થઈ જાય, 100 વીઘા થઈ જાય.
ઓલું લીધું એ પછી વાલદે તું નથી આવ્યો.
કોની આવ્યો આવ્યો
કયો? ના એ લીધું પછી
ખંભે
આ નદીને ઓલે
નથી આવ્યું.
કાંઠે જો ઓલો રહ્યો,
કાંઠે છે ઈ રમભાઈ લીધો નદી પાસે.
ના એ ખબર નથી. તો
એ આખો ત્યાં 20 વીઘા થઈ ગઈ.
બધા 90 થી 100 વીઘાના ધાણા હે ને.
100 વીઘા.
વિચાર કરો, આપણે જેટલા ધાણા થાય એટલે ત્યાં બિયારણમાં જતા છે. અને 90 થી 100 વીઘાના ધાણા હે અને કલોજી હે કઈક 20 વીઘાની તો. અને
3-4 વીઘાનો હિસાબ ટ્રાય કરી હવે.
ઈસબગુલ એટલે ઊંધું જીરું. હા રેડી સમજાઈ ગયું.
હા, ઊંધું ધીરું. હા,
હવે કેવું થાય, પાણી તો અત્યારે વાંધો ના આવે
પાણી તા વાતું પૂરી ને.
તો કેમ જવા પડે પાણીનો હજી તો.
હોય, પાણી નો.
હા,
અમારે ઓલા માટીનો એક જરાક છૂટું મેળવ્યું.
અને જો આપણે ઘણા મિત્રોની ફરમાઈશ હતી ને કે તમે એક ગાય માતાનો વિડીયો બતાવો, તા ગાય માતા નહીં ને આ વાછડીનો સીધો
એ આ બે ગાયો મરી ગયું. બે વાસળીઓ બે ગાયો હમણાં
હું નતો તમને
બે જોટો
બે મરી
ફોન કર્યો ને,
આવી.
ગયું. બે ગાયો હમણાં, હા, એ બે ગાયો મરી
વાહ ભાઈ વાહ. હા તો જો પણ.
બે વાહાની
ગયું
હા હા,
હતી વાસળી ગાય મારી ગઈ ને ઓલી દોઢ 20 દીની હતી.
હમણાં વિયાણી.
હિતેશ ધોડે ધોડે
હા,
એ કારણ કે એને માને ધાવતી હોય તો દોડે એને.
તો તું ન્યા ઉભો રે, પડકે ઉભો રે.
તું ત્યાં પાહે ઉઠ, પાહે ઉઠ.
તું પાસે હો, તારા પાસે
હિતલો હે ગાવડીનો શોખીન હે અને ગાવડી તો ગમે જ ને. જોજો આ મારે એવાણી થઈ જાય, જેને પશુનો શોખ હોય ને ગમી જ જાય ને એવાણી થઈ જાય.
લેતા જાઓ બીજું હો,
ગાડીમાં તો બેહાડતા જાય તો
લેતા જાઓ હે.
જોઈ લે.
એ આજે 3 દીની થઈ તો એ ગાય મરી ગઈ ને ઓલી 20 દીની થઈ કે ગાય મરી ગઈ.
હા હા,
બે ગાય મરી.
હા, હમણાં બે.
મિત્રો, અહીંયા હે શિવનું મંદિર, સેટેથી દર્શન કરી લઈ. હોગી એટલે મોજ ને. હે બોલતા ખરી કઈ?
હા.
કેટલા મહિનો?
બીજા.
બીજામાં. હા.
તો મિત્રો જો આ બધા ટેણિયા આપણા ભાઈબંધ થઈ ગયા.
હાલો આમ
આ ટેણિયા ભાઈબંધ, એના દાદા આપણા ભાઈબંધ. અને જો જો ગાંડી ગીર જેવું બધું હે આપણે વાડી રામભાઈ ની નોતીભાઈ ની ત્રણ પેઢીના ભાઈબંધ.
ત્રણ પેઢીને ભાઈ બધા.
પ્રકાશ, રામભાઈ, હિતેશ, આ ત્રણ પેટીના ભાઈબંધ.
હા
ને ઉપર તળાવ હે મોટું બધું, જે આ કોટડિયા ગામનું હે, રાવકાનું કહેવાય ને? નહીં, રાવકાનું ડેમ.
હા, રાવકામાં. હા, કોટડિયામાં કહેવાય.
અને ભાઈ એક અહીં કંઈક બોર હતો સલતો, ઈ ક્યાં હતો?
એ ઓલા થાંભલા
એ ઓલા થાંભલા થડમાં જો.
ઓલા થાંભલા ને પડખે, બરોબર.
થાંભલા ઝાડમાં એને મૂરીને નળી ફિટ કરી દીધી.
હા હા.
એવા મંદિરે પાણી સુમાહામાં કંઈક ચાલુ હોય.
અને તે દી આ તો બધી તરી જ હતી ને.
આ અહીંયા ઊંચું હતું. આ પછી ઓલો દળ હતો પાણાનો, ઈ કાઢીને અંદર નાખી દીધું.
હા
કંઈક અહીંથી થોડી હંભે કાંઠે નાખીને આમાં ભરી દીધી ખેતરમાં બધી.
હા હા, બરાબર.
અહીંયા તઈ હેઠું કરી નાખ્યું.
હા હાથી. હા,
ઓલામાં 1.5 મહિનો હિટાચી હાંક્યું,
ઓ
ઈ 37.5 લાખમાં લીધો.
તો 37.5 લાખમાં લીધું અને હિટાચી 1.5 મહિનો આપ્યો, તો તમને ડબલ ભાવ પડી ગયો હે ને એનો?
ડબલ તો કઈ નહીં, મને એ હિટાચી સસ્તો પડ્યો તો 60 રૂપિયા ફેરો જ હતો હમણાં.
બરાબર.
હાલો એ વાઈને ભાગ્યો પછી કંઈક ભીહું ને
એમાં
તો મિત્રો આપણે વાડીમાં બધે ઘમરો મારી અને આવી ગયા છે અને હવે ઘરે નીકળી જવું હે.
સારી. હા, હવે
રામભાઈ લેતા જવા હે અને કા બે ટાબરિયાને લઈ જ જવા હે આજ ઘરે.
હા
મસ્ત મજાની વાડી જોવાની મજા આવી. આજ 7-8 વારી વાડી આવ્યો પાછો, પણ કંઈક અલગ જ આમ એવું ફીલ થયું.
હા,
હે મારદેવભાઈ, એવું સામાન
હા, ચા પાણી તો એક વાર તો પીધા, પછી કેટલાક
અહીં બેઠા
આ છેલ્લી ખાટલાની છે ખુરશી
પીવું.
હવે અહીં ઓલો જો હલર.
બેહો બે.